મમ્મી, આજે ટિફિનમાં શું બનાવે છે?
આજે ટિફિનમાં બનાવ્યા છે પાલકના પરોઠા અને એની સાથે કેરીનો મુરબ્બો અને બે ખજૂરના લાડુ. તો અહીંયા તારું હેલ્ધી ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો પાલકના પરાઠા મેં કેવી રીતે બનાવ્યા છે એ હું તમને આગળ બતાવું છું. તો અહીંયા જ્યોતનું હેલ્ધી ટિફિન તૈયાર થઈ ગયું. તો પાલકના પરાઠા બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ પાલક લઈ લીધી, સારી રીતે સાફ કરી અને ધોઈ નાખી હતી અને ઉપર જે દાંડીઓ છે ને એને આપણે કાઢી નાખવાની છે અને પાલકને બે ત્રણ કટ કરી નાખવાના છે, એટલે કરીને આપણે મિક્સરમાં એને નાખીએ ને તો એને આપણે ક્રશ કરવામાં સહાયતા રહે. તો બસ બધી પાલક મિક્સર જારમાં નાખી દીધી અને એમાં હવે લીલા મરચાં નાખી દેવાના. જેટલું તમે તીખું ખાતા હોય ને એટલા મરચાં નાખવાના. અને અહીંયા લસણની ચટણી નાખી દીધી એક ચમચી અને દહીં હોય તો બે ચમચી દહીં, નહીંતર તો મેં અહીંયા થોડી છાશ નાખી છે. તો એકદમ ક્રશ કરી લીધું. હવે અહીંયા જેટલું આના પાલકની પ્યુરીથી જેટલો લોટ બંધાય ને એટલો આપણે લોટ લેવાનો છે. આમાં આપણે પાણી બિલકુલ નથી નાખવાનું. તો બસ સ્વાદ પ્રમાણે મીઠું અને રેગ્યુલર મસાલો નાખી દેવાનો છે અને તેલ નાખી દેવાનું છે. બધું સારી રીતે મિક્સ કરીને પાણી વગર જ લોટ બાંધી લેવાનો છે. અને તમને થોડીક પાણીની જરૂર લાગે અને લોટ જો થોડો વધી જાય તો થોડુંક પાણી પણ એડ કરી શકાય. તો અહીંયા આપણો પાલકનો લોટ તૈયાર છે. મેં એને દસથી પંદર મિનિટ સુધી એમ જ રહેવા દીધો હતો અને પછી થોડો મસળી અને પરાઠા બનાવવાના. તો પરાઠા આપણે રોટલી બનાવીએ ને પહેલાં તો એવી જ રીતે વણવાનું અને પછી એક સાઈડ તેલ લગાવવાનું અને એને વાળી દેવાનું અને બીજી સાઈડ પણ તેલ લગાવીને ત્રિકોણ શેપમાં બધા પરાઠા બનાવીને તૈયાર કરવાના. અને આને તમે માખણ નાખીને પણ શેકી શકો છો અને તેલ નાખીને પણ શેકાય. તો હું અહીંયા તેલ નાખીને એને શેકીશ અને માખણ નાખીને પણ બહુ જ સારા લાગે છે. ઘણી વખત અમે માખણ નાખીને પણ શેકીએ છીએ, પણ આજે ઘરમાં માખણ નથી તો હું અહીંયા તેલ નાખીને શેકું છું. બંને સાઈડ ફેરવી અને ઉપર એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકવાના. તો અહીંયા આપણા હેલ્ધી, ટેસ્ટી, સ્વાદિષ્ટ પાલકના પરાઠા બનીને તૈયાર છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much friend કે તમે મારો વિડીયો આખો જોયો.